Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો લોકસભાના અધ્યક્ષની ચૂંટણી સંસદના વિશેષ સત્ર દરમિયાન થવાની છે, ત્યારે શાસક પક્ષ અને વિરોધ પક્ષો વચ્ચે ખાસ કરીને વિવાદ ચાલી રહ્યો છે. આ ચૂંટણી બુધવારે યોજાવા જઈ રહી છે અને આ ક્રમમાં કોંગ્રેસ લોકસભામાં તેના સાંસદોને ત્રણ લીટીનો વ્હીપ જારી કરીને છવ્વીસ જૂને ગૃહમાં હાજર રહેવાનું જણાવ્યું છે. કોંગ્રેસે સંસદીય દળ વતી સંસદોને લખેલા પત્રમાં કહેવામાં આવ્યું છે કે લોકસભામાં એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવવામાં આવશે. લોકસભામાં કોંગ્રેસ પાર્ટીના તમામ સભ્યોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ મહેરબાની કરીને હાજર રહે. સવારે સાડા દસ વાગ્યાથી ગૃહ સ્થગિત થવા સુધી ગૃહમાં હાજર રહે છે. આ સંદેશને ખૂબ જ મહત્વપૂર્ણ માનવો જોઈએ. કોંગ્રેસનો આ વ્હીપ કે સુરેશ દ્વારા જારી કરવામાં આવ્યો છે, જો વિપક્ષ તરફથી લોકસભા અધ્યક્ષના ઉમેદવાર છે. ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસ દ્વારા આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી હતી. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ચાળીસ જેટલા આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી. રીઢા અને માથાભારે આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી હતી. આરોપીઓ આચરેલ ભૂતકાળના ગુનાઓ અંગે વિગતો તપાસવામાં આવી હતી અને આરોપીઓ હાલ કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમજ કોઈ અન્ય ગુનાખોરો સાથે સંકળાયેલા છે કે કેમ અને અંગે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ વિગતે તપાસ કરી હતી.
આજે ગાયકવાડ પોલીસ સ્ટેશન આજે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે જે આરોપીઓ છે એની ઓળખ પરેડ રાખવામાં આવેલ છે. એમાં ચાલીસથી વધુ આરોપીઓને જે જુદા જુદા લૂંટ, મર્ડર, ગુજસી ટોક એવા જુદા જુદા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે એને અહીંયા ઓળખ પરેડ રાખવામાં આવેલ છે. એમાં જે બુટલેગર છે એ પણ સામેલ છે. આગામી ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે એના રૂટ ઉપરના જે પોલીસ સ્ટેશન છે એ વિસ્તારના જે આરોપીઓ છે એને અહીંયા ઓળખ પરેડ માટે લેવામાં આવ્યા છે. એના અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે બીજા ગુનેગારો છે એની માહિતી એમના પાસેથી મેળવવામાં આવી રહી છે અને આગામી રથયાત્રાના બંદોબસ્તની તકેદારી સ્વરૂપે આજે આ કામગીરી કરવામાં આવી રહી છે.
અમદાવાદ, રાજકોટ, મહીસાગર અને સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે, ત્યારે આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. જે અનુસાર પંચમહાલ અને વડોદરામાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સમગ્ર રાજ્યમાં ખેતીલાયક વરસાદ પણ વરસશે.
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो डे वन की बात करेंगे आज के लिए, तो आज के लिए very very heavy rainfall orange alert के साथ पंचमहल और वडोदरा में पूर्वानुमान है और साथ में थंडरस्टॉर्म की वार्निंग भी है। और मेहसाना, साबरकांठा, अरावली, खेड़ा, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, वलसाड़, नवसारी, डांग, तापी और दमन दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है, साथ में येलो अलर्ट येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए हैवी रेनफॉल की वार्निंग है Gujarat रीजन के आनंद, पंचमहल, बड़ोदरा, छोटा उदयपुर। और डे थ्री के लिए पंचमहल, दाहोद, बड़ोदरा और छोटा उदयपुर के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे फोर के लिए खेड़ा और आनंद, पंचमहल, दाहोद, बड़ोदरा और छोटा उदयपुर के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे फाइव के लिए सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए हैवी रेनफॉल की वार्निंग है सुरेंद्र नगर, राजकोट, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ और बोटा के लिए। और डे टू की बात करेंगे तो डे टू के लिए सुरेंद्र नगर, अमरेली, भावनगर और गिर सोमनाथ के लिए हैवी रेनफॉल की हैवी रेनफॉल की वार्निंग है। और डे थ्री के लिए अमरेली और भावनगर के लिए हैवी रेनफॉल की वार्निंग है। और डे वन, डे टू और डे थ्री के लिए पूरे Gujarat और सौराष्ट्र और साथ में कच्छ रीजन के लिए थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो डे वन और डे टू के लिए Gujarat, साउथ Gujarat कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड स्पीड रहेगी वो पैंतीस से पैंतालीस के एम पी एच और साथ में जो गस्टिंग है वो पचपन के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।
પાટણ જિલ્લાના સરસ્વતી, પાટણ, સિદ્ધપુર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હોવાના સમાચાર પ્રાપ્ત થયા. મોસમ વિભાગની આગાહી પ્રમાણે વીજળીના કડાકા ધડાકા સાથે વરસાદ પડ્યો. વરસાદના પ્રથમ રાઉન્ડમાં સમગ્ર વાતાવરણ ઠંડુગાર બન્યું અને ઘણા સમયથી ગરમીની ઉકળાટથી લોકોને રાહત મળવા પામી હતી. તો પવન સાથે વરસી રહેલા વરસાદમાં નાના ભૂલકાઓએ પણ વરસાદની મજા લીધી હોવાનું જોવા મળ્યું. બીજી તરફ ખેડૂતોમાં પણ મેઘરાજાના આગમનને લઈને ખુશી પ્રસરી જવા પામી હતી.
ભારતીય લોકશાહી માટે કાળો દિવસ એટલે કે પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરની કટોકટી ગણવામાં આવે છે અને આ દિવસે પૂર્વ મુખ્યપ્રધાન ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળી કોંગ્રેસ દ્વારા દેશમાં કટોકટી જાહેર કરાઈ, જેને અનુલક્ષીને આ દિવસને વિરોધ કરવા માટે રાજપીપળા ખાતે આવેલા કમલમ ખાતે ભાજપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પત્રકાર પરિષદ યોજીને જણાવવામાં આવ્યું કે આજની યુવા પેઢીને લોકશાહી માટે આ સૌથી શરમજનક દિવસના કાળા કાયદાની સમજ પડે તે હેતુથી વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરાયું. તો કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, પ્રદેશમાંથી આવેલા વક્તા અશોકભાઈ ધોળજીયા, અગ્રણી નેતાઓ સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેર આ દેશના માટે કલંકરૂપ કાળો દિવસ. ભારત દેશની અંદર લોકશાહીનું ખૂન કરીને કોંગ્રેસની સત્તા ટકાવવા માટે ઇન્દિરાજીએ જે કૃત્ય કર્યું એ ભારત દેશની પ્રજા ક્યારેય ભૂલી નહીં શકે. આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા નર્મદા જિલ્લાના કાર્યકર્તાઓને આ વાતથી અવગત કરવા માટે આ લોકશાહીનું ખૂન ક્યારેય ન ભૂલાય, સત્તાનો દુરુપયોગ કરીને કોંગ્રેસ જે રીતે કૃત્ય કરી છે કરી રહી છે એ લોકો સુધી પહોંચાડવા માટેનો આજનો આ દિવસ એ કાળો દિવસ દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે કાર્યકર્તાઓને વાકેફ કરવા માટે અમારો કાર્યક્રમ થઈ રહ્યો છે.
Gujarat માં શાળા પ્રવેશોત્સવનો આરંભ થવા જઈ રહ્યો છે, ત્યારે સરકારના શાળા પ્રવેશો પર ટિપ્પણી કરતું નિવેદન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ બોલાવીને આપ્યું. તેમણે સરકારને વિનંતી કરતા કહ્યું કે સરકાર શિક્ષણ માટે ફાળવેલા બજેટમાંથી જ્યાં ખરેખર શિક્ષકોની અને ઓરડાઓની ઘટ છે એવી શાળાઓમાં વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે અમે અહીં જે વિસ્તારોની શાળાઓમાં શિક્ષકો અને ઓરડાની ઘટ છે તેને રજૂઆત કરતો પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિત શિક્ષણ સચિવને લખ્યો છે.
બજેટ પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે છે. આપણે ભણશે Gujarat આગળ વધશે Gujarat ની વાતો કરીએ છીએ, આજે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ત્યારે શાળામાં ગુરુ નથી તો છોતેર હજાર જેટલી શિક્ષકોની ઘટ છે અને એ જ ઘટ પૂરી કરવા માટે આજે અમે સરકારને ધ્યાન દોર્યું છે. બીજું કે આ વિસ્તારમાં આજે નર્મદા જિલ્લામાં પણ સો જેટલી શાળાઓમાં એક શિક્ષકથી શાળાઓ ચાલે છે, બત્રીસ જેટલા શાળાઓના તો ઓરડા નથી. એવી જ રીતના સમગ્ર Gujarat માં પચીસોથી પણ વધારે શાળાઓ આજે જર્જરિત હાલતમાં ચાલે છે.
બાળકો ભયના ઓથારે ભણી રહ્યા છે. હજારથી પણ વધારે શાળાઓના ઓરડાઓ નથી, ત્યારે એ ખુલ્લા આસમાન નીચે ભણે છે, ભાડાના મકાને હોય, કોઈના ઘરે હોય કે ઝાડ નીચે ભણે છે. ત્યારે આ Gujarat ની વાસ્તવિક પરિસ્થિતિ છે. ત્યારે સરકાર આવા ઉત્સવોમાં સ્માર્ટ ક્લાસરૂમોની વાત કરે છે, જ્યારે ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થયો, પણ આ વિસ્તારમાં નેટવર્ક ન હોવાના કારણે, વીજળી ન હોવાના કારણે એ સ્માર્ટ ક્લાસરૂમો પણ ચાલુ નથી. એમની પણ આજે દશા જેવી છે તેવી જ છે. ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે સરકાર તાત્કાલિક ધોરણે ગંભીરતાથી આ વિસ્તારોમાં શિક્ષકોની ભરતી કરે. આટલું મોટું બજેટ છે, શિક્ષકો ભરે અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની શિક્ષકોની માંગણી કરી રહ્યા છે, જે સરકારની નીતિ પ્રમાણે બરાબર છે, ત્યારે એમની પણ ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે. આવનાર દિવસોમાં સરકાર જો શિક્ષણ કાર્ય પર ગંભીરતા નહીં લે.
કુવૈતમાં અટકાયત કરવામાં આવેલા ભારતીય શ્રમિકો પૈકી હજુ પણ સત્તરથી અઢાર જેટલા ગુજરાતી કુવૈતમાં કેદ હોવાનું માની રહ્યા હોવાનો દાવો અટકાયત કરાયેલા અને સૌથી પહેલા વતન પરત પહોંચેલા ગુજરાતી શ્રમિક અલ્પેશ પટેલે કર્યું છે. તેઓનું માનવું છે કે હાલ તો મોટી સંખ્યામાં ભારતીય શ્રમિકોની અટકાયત હેઠળ રાખવામાં આવ્યા છે. કુવૈતમાં સ્થાનિક પોલીસ દ્વારા ભારતીય શ્રમિકોની પહેરેલા કપડે જ રહેણાંકના સ્થળથી અટકાયત કરાઈ. અટકાયત કરીને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા, જ્યાંથી બાદમાં એક જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. ત્યાર પછી તેમના માટે યાતનાના દિવસો પસાર થવા લાગ્યા હોવાની વાત અલ્પેશે જણાવી હતી.
વર્ષ પહેલાં ગયો હતો અને હમણાં પાંચ છ મહિને હું અહીં આવી જતો હતો ઘરે. છ મહિના ત્યાં રહેતો હતો અને બીજા ઘરે બે ત્રણ મહિના આવન જતો હતો, આવતો હતો. અને બે મહિના થયા હતા હું ગયો હતો અને મંગપમાં આગ લાગી હતી અને હાદસો થયો હતો, ત્યાં ફોર્ટી નાઇન ડેથ થઈ ગઈ હતી. કેરલી બધા ભાઈઓ હતા. એના પછી બે દિવસ પછી અમારી બિલ્ડિંગમાં ચેકિંગ આવી. ચેકિંગ આવવાથી સાડા દસ વાગે લાઇટ કાપી કાપીને અમારા બધા ભાઈઓ એમબીસીમાં ગયા. એમબીસીમાં જઈને રજૂઆત કરી, આ રીતનું કર્યું છે. એમબીસીના માણસ આવ્યા. બીજા દિવસે ફરીથી લાઇટ આપી સાડા દસ વાગે. ત્રણ દિવસનો અમને એન્ટીમીટર આપ્યું હતું કે આપ તમારે ત્રણ દિવસમાં રૂમ ખાલી કરી નાખવાનો છે. તો પછી અમે બીજા દિવસે અગિયાર વાગે જેવા ગયા રૂમ ઢૂંઢવા, રૂમ જોવા ગયા. રૂમ જોઈને પછી આવ્યા. આવીને એમને કહ્યું કે રાત્રે અમે જવાના હતા ત્યાં, કારણ કે રૂમનું બધું સામાન હતું. સામાન લઈને બધું પેક કરતા ત્રણ સાડા ત્રણે આવ્યા હતા અને સામાન બધું પેક કરતા હતા અને ત્યાંથી પછી જવાના હતા રાત્રે. તો પાંચ વાગે પોલીસ આવી, અમારા બધા મોબાઈલ લઈ લીધા, બહાર બેસાડી દીધા બિલ્ડિંગના અંદર. અમારા રૂમમાં પાછા જવા નહોતા દીધા અને મોબાઈલ અમારા પહેલાં લીધા કે કોઈ કોન્ટેક કોઈનો થયો નહીં. અને પછી અમને ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ ગયા. ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ જઈને પછી ત્યાંથી મોટી જેલમાં નાખ્યા. એકસો ને ત્રણ હતા, બે પાકિસ્તાની હતા અને એકસો એક અમે ઇન્ડિયન હતા.
પચીસ જૂન ઓગણીસો ને પંચોતેર ભારત રાષ્ટ્ર માટે કટોકટીનો કાળો દિવસ છે. ત્યારે કોંગ્રેસ દ્વારા દેશમાં લોકશાહી ખતમ કરવાનું કૃત્ય થયું હતું. નાગરિક અધિકારોનું હનન કરાયું, પ્રેસની આઝાદી પર સેન્સરશીપ લાદવામાં આવી. ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવસને કાળો દિવસ તરીકે મનાવવામાં આવે છે. તેને અનુલક્ષીને ખેડા જિલ્લા ભાજપ દ્વારા તારીખ પચીસમી જૂન મંગળવારે બપોરે પોણા ચાર વાગે કમલમ કાર્યાલય નડિયાદ મુકામે કટોકટીનો કાળો દિવસ મનાવવામાં આવ્યો, જે પૂર્વે એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરાયું હતું.
પચીસ જૂન ઓગણીસો પંચોતેર એટલે ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ દિવસને કટોકટી દિવસ તરીકે, કાળા દિવસ તરીકે ઉજવે છે. કોંગ્રેસના કુશાસનનો આ ઉત્તમ નમૂનો છે. આ મહાન ભારતની મહાન લોકતાંત્રિક વ્યવસ્થાને વિશ્વ સ્તરે ખરડવાનું કામ કોંગ્રેસે કર્યું છે. Maintenance of Internal Security Act હેઠળ ગેરકાયદેસર રીતે ઇમરજન્સી લાદીને, મધ્યરાત્રિએ ઇમરજન્સી લાદીને દેશની સમગ્ર જનતાને એકવીસ મહિના સુધી આ કાયદા હેઠળ, આ ઇમરજન્સી હેઠળ સહન કરવું પડ્યું છે. બહુમતીથી આવેલી કોંગ્રેસ સરકાર પોતાના વ્યક્તિગત ફાયદા માટે કઈ હદે જઈ શકે તે ઉજાગર કરવા માટે જનતા, મીડિયા, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોને આ વાત એમને જે સહન કર્યું છે સતત યાદ કરવા માટે ભારતીય જનતા પાર્ટી આ દિવસને કાળા દિવસ તરીકે ઉજવે છે. અને એની પાછળ ઉદ્દેશ છે કે મોદી મોદીજીના સુશાસન થકી કોંગ્રેસ ફરી બહુમતીમાં સત્તા પર ક્યારેય ન આવે અને દેશના બંધારણ જોડે અને આવી રીતે ઇમરજન્સી એક્ટ જોડે નાખીને છેડછાડ ન કરે તે માટે અમે કટિબદ્ધ છીએ.
આણંદ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટી કાળો દિવસ તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું. ત્યારે કટોકટી કાળો દિવસ અંતર્ગત મિસાવાસી અને જનસંઘના કાર્યકર્તાનું સન્માન કરાયું. આ કાર્યક્રમમાં અમદાવાદ વેજલપુર ભાજપના ધારાસભ્ય અમિત ઠાકર ખાસ ઉપસ્થિત રહ્યા અને આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ, રાજ્યસભાના પૂર્વ સાંસદ, ભાજપ મહિલા મોરચાના કાર્યકરો, ભાજપ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાઈ ગયો.
રેડી? જી સાહેબ, આજનો કાર્યક્રમ.
વિશ્વની સૌથી જૂની અને મહાન લોકતાંત્રિક પ્રક્રિયા એટલે ભારત. ભારતના આ લોકતંત્ર ઉપર પહેલો હુમલો એ આજથી પચાસ વર્ષ એટલે કે ઓગણપચાસ વર્ષ પહેલાં પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા થયો હતો. આજે એ કાળા દિવસને પચાસમું વર્ષ થવા જઈ રહ્યું છે.
આ નિમિત્તે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી અને આનુષંગિક સંગઠનો અને જે લોકો લોકતંત્રને પ્રેમ કરે છે એ આ કાળા દિવસને કાળા દિવસ તરીકે આ યાદો આવનારી પેઢીના મનમાં પણ તાજી રહે એના માટે આને એ રીતે લોકોની વચ્ચે આ વાતને લઈ જતા હોય છે. આપણું જે આધાર છે સૌનો, નાનામાં નાના ગરીબનો, મહિલાઓનો, આદિવાસીઓનો જે વિકાસનો આધાર છે એ લોકતંત્ર છે. કોઈપણ સરમુખત્યાર એ આ પ્રક્રિયાને હડપી ના લે એના માટે પણ આ દિવસ લોકોની અંદર લોકતાંત્રિક પ્રક્રિયા તરીકે સતત આ દેશ જીવંત રહે એના માટે જરૂરી હોય છે. એટલા માટે આજે આણંદના ડીએન હોલ ખાતે આ કાળા દિવસ ઉપર સામાન્ય લોકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, જે લોકોએ આ લડાઈમાં લડાઈ લડી અને મિસા જેવા કેસની અંદર એ વખતે કારાવાસમાં ગયા એવા લોકોને પણ આ કાર્યક્રમની અંદર બોલાવ્યા છે. આવનારા દિવસની અંદર એ ભારતીય જનતા પાર્ટી જે લોકો આજે લોકસભાની અંદર એ જ પરિવારના લોકો છે કે જેણે આ દેશના સંવિધાનને ખતરામાં નાખ્યું હતું, એમના જ પરિવારના સભ્યો એ ખોટી દુહાઈઓ લોકતંત્રમાં સંવિધાનની આપીને સંવિધાનની બુકો લઈ અને જે પ્રકારે લોકસભામાં પ્રવેશ કરે છે, એટલે જૂઠું બોલવું, જોરથી બોલવું, જટ બોલવું, આ પ્રકારની જે એમની નીતિ છે આ નીતિને પણ જનતા ઓળખી લે એ જરૂરી છે. આવનારા દિવસની અંદર એમની સંવિધાન માટેની જે ખોટી દુહાઈ દેવાની વાતો છે એને જનતા ઓળખે એ પણ આજના દિવસે જનતાની સમક્ષ આ આજના દિવસના કારણે જનતાની સમક્ષ આ વાત આગળ આવશે.
પાલનપુર ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સજ્જ ન્યૂ બસ પોર્ટ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાની ફરિયાદ ઉઠતા ન્યૂ બસ પોર્ટના મુખ્ય ગેટ પાસે પોલીસ ચોકીને ખસેડવામાં આવી અને સાથે લોકાર્પણ કરવામાં આવ્યું. ન્યૂ એસટી બસ પોર્ટ પર અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતા આજુબાજુના વેપારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો, જેને કારણે વેપારીઓ દ્વારા પોલીસ ચોકીને ન્યૂ બસ પોર્ટના મુખ્ય ગેટ પર ખસેડવામાં આવી, જ્યાં ફરીથી પોલીસ ચોકીનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ પાલનપુર પશ્ચિમ શહેર પોલીસ સ્ટેશનની એક બસ, નવા બસ સ્પોટની જે ચોકી છે એ પાછળની સાઈડ હતી, એટલે ત્યાં આગળ પ્રશ્ન એવો રહેતો હતો કે જે બસના પેસેન્જર આવે એ લોકોને એમ કે આ ભાઈ પૂછપરછનું જે છે સેન્ટર છે, એટલે પોલીસને થોડું ડિસ્ટર્બન્સ થતું હતું. એટલે અને બીજું કે આગળની સાઈડ જે છે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી હોરી હતી, એટલે ચોકી આગળ ખસેડવા માટે અમે જે નવા બસ સ્પોટના વેપારી એસોસિએશન છે એને રજૂઆત કરી હતી કે ભાઈ આ ચોકી અમને આગળની સાઈડ મુકાવી દો તો સારું રહેશે અને પબ્લિક બંને માટે. તો આ ચોકી આજે વેપારી એસોસિએશન તરફથી નવી અમને ફરીથી ઊભી કરી દેવામાં આવી છે આગળ ગેટ બાજુ. તેમનું ફરીથી એમણે આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો હતો.
અમદાવાદના વાડજ વિસ્તારમાં યુવકને બેરહેમીપૂર્વક માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. કેટલાક શખ્સો દ્વારા યુવકને તલવાર દંડાથી માર મારતો વિડીયો વાયરલ થયો છે. હિતેશ ચાવડા નામના યુવકને ઢોર માર મારતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે વિડીયોને લઈને સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Gujarat ના અનેક જિલ્લાઓમાં મેઘરાજાના આગમનના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે તેની વચ્ચે ભાવનગરથી પણ મેઘમહેરના સમાચાર સાંપડ્યા છે. શહેરમાં વરસાદનું જોર મધ્યમ જોવા મળ્યું, જ્યારે આજુબાજુના વિસ્તારો સહિત પાંચ ટોબરા, રતનવાવ, ફાચરિયાના ગામડાઓમાં વરસાદનું આગમન ધમાકેદાર જોવા મળ્યું હતું.
હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી ધોધમાર વરસાદની આગાહી જે છે એ કરવામાં આવી છે અને જેના જ પગલે ભાવનગર શહેર અને જિલ્લાની અંદર પણ હાલ વાતાવરણ જે છે એ ગોરંભાયું છે. ખાસ વાત કરીએ ભાવનગર શહેરની તો ભાવનગર શહેરમાં આજે ઝરમર વરસાદ જે છે એ પડ્યો હતો, તો આસપાસના જે વિસ્તારો છે કે જેમાં ધોધમાર વરસાદ જે છે એ પડ્યો હતો, તો ખાસ ઘોઘા તાલુકો અને પાલીતાણા તાલુકો છે કે જેમાં સામાન્ય વરસાદ જે છે એ પડ્યો હતો, પરંતુ ખાસ જેસર અને ગારિયાધાર પંથક કે જ્યાં થોડા દિવસ અગાઉથી ધોધમાર વરસાદ જે છે એ વરસી રહ્યો છે, ત્યારે આ પંથકના મોટાભાગના વિસ્તારની અંદર આજે પણ ધોધમાર વરસાદ છે તેનો પ્રારંભ જે થયો છે. રસ્તાઓ જે છે એ નદીઓ બની ગયા હતા, ચોક્કસ લોકો જે છે એ ગેલમાં આવી ગયા હતા, ખેડૂતો વાવણી કાર્યમાં જોડાયા છે. ત્યારે હાલ ભાવનગર શહેર અને જિલ્લામાં સારો વરસાદ છે એ પડી રહ્યો છે. કેતન નાથપુરા, Nirmana News, ભાવનગર.
મહેસાણા નગરપાલિકાને Gujarat સરકારે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે અને તે જ પછી મહાનગરપાલિકાનો વિસ્તાર વધારવાની કવાયત તો શરૂ થઈ ગઈ, પણ કેટલાક ગામો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. આ વિરોધ તળેટી ગામથી ઉઠવા પામ્યો છે. વિરોધનું મૂળ કારણ એવું જાણવા મળ્યું કે જો આવા નાના ગામોનો સમાવેશ મહાનગરપાલિકામાં કરવામાં આવે તો ગામના લોકોને વેરો ભરવાનો વધારો આવે. એમાં પણ ભૂગર્ભ ગટર, ગંદકી, રસ્તાઓ, પાણી, લાઇટ જેવી પ્રાથમિક સમસ્યાઓ કાયમી છે ને જો આ ગામોના મહાનગરપાલિકાનો સમાવેશ થાય છે તો ગરીબ પ્રજાની સુવિધા તો મળતી નથી, ત્યાં બીજી તરફ સમસ્યા આવીને અલગ અલગ ઊભી રહે છે.
એમાં ઘણા બધા ગામોએ વિરોધ કર્યો છે. વિરોધ કરવાનું કારણ એક જ છે કે જે મહેસાણાનો જે મહેસાણા નગરપાલિકા છે, જે મહેસાણા નગરપાલિકાના વિસ્તાર જે છે એ હજુ સુધી ડેવલપ નહીં થયો. મહેસાણા જો વિસ્તાર નગરપાલિકાનો વિસ્તાર હતો, અત્યાર સુધીમાં રોડ, રસ્તા, ગટર, વીજળી તમામ પ્રશ્નો અત્યારે હાલ ખૂબ મુશ્કેલીજનક પ્રશ્નો છે. એ જો અમે અત્યારે હાલની અંદર જો અમારું ગામ જોડવામાં આવે તો આ ગામની અંદર ખૂબ પારા મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. અહીંયા તમામ મજૂરી વર્ગ રહે છે, ખેડૂતો ખેડૂતો રહે છે. બીજું વસ્તુ કે ટેક્સો આવતા હોય છે ઘરના, લાઇટનું, વીજળીનું, ગટરનું, એ બધા ઘણા બધા પ્રશ્નો નડતા હોય છે. એટલે હાલની અંદર તો અમે જોવા જઈએ તો હાલમાં અમે બધા ગામના સંયમ સમુદ્ર આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું છે કે હજી સુધી વાર છે, હજી દસેક વર્ષની સુધી વાર છે. દસેક વર્ષનો સમયગાળો જ્યાં સુધી મહેસાણાનો વિકાસ ના થાય. મહેસાણામાં તો જો તમે મહેસાણામાં અહીંયા બ્રિજ તૂટ્યો છે છેલ્લા છ મહિનાથી તમામ આખી મહેસાણા તો નહીં પણ આજુબાજુના તમામ વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ છે. એટલે આવી જ આખા મહેસાણા નગરપાલિકામાં તમામ વિસ્તારમાં આવી મોટી મોટી સમસ્યાઓ છે. ગટર ઉભરાતી હોય, કંઈક ડ્રેનેજ હોય, રોડ રસ્તા, લાઇટોના પ્રોબ્લેમ હોય, નાળા પાણી પાણી ભરાઈ જતા હોય, એટલે ઘણી બધી મોટી વિકટ પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિ અમારા નથી લાવવી. અહીંયા અમારી પંચાયત હસ્તક જ રહે, અહીંયા સરપંચની સરપંચના હસ્તકમાં રહે તો ગામનો વિકાસ થાય. એમને ઠરાવ કરી દીધો છે. કોઈ વ્યક્તિને આખા તમે ગામમાં ફરો તો કોઈ વ્યક્તિ એમ કહેતું નહીં કે ભાઈ ચાલો અમે અમને આ લોકોને પોતાની આપની ચાહી સરકારની પોતે સીધી નજર રાખીને આ ગામને અંધારામાં રાખીને ગામનું ભેળવવાનું કામ કર્યું છે.
પર્યાવરણની જાળવણીને લઈને વૃક્ષ છેદન નહીં કરવા માટે પ્રજાને જાગૃત કરવામાં આવે છે, ત્યારે મહેસાણા સહિતના જિલ્લામાં કોમર્શિયલ બાંધકામની ગતિવિધિનું જોર વધતા બિલ્ડરો, દુકાનદારો દ્વારા કામગીરીમાં અડચણ એવા વૃક્ષનું નિકંદન કાઢી નાખવામાં આવે છે. અને આવો જ મામલો હાલમાં મહેસાણા જિલ્લામાંથી સામે આવ્યો. પ્રાપ્ત જાણકારી અનુસાર રાધનપુર રોડ ઉપર પશુ દવાખાના આગળ બિલ્ડર દ્વારા પોતાની હોર્ડિંગ જાહેરાત માટે થઈને પાંચ કરતાં વધુ વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા, જેને લઈને પર્યાવરણ પ્રેમીઓમાં તો રોષ ફેલાયો છે, પણ આ સાથે વન વિભાગે પણ કાયદેસરની કાર્યવાહી કરવા જવાબદાર વિભાગને અધિકારીની સૂચના આપી દીધી છે.
સંસ્થાઓને રજૂઆત કરી અને રાધનપુર ગ્રીન થાય એના માટેની વિનંતી કરીને વૃક્ષો વવરાયેલા. વારંવાર કોઈને પોતાની દુકાન હોય, આ હોર્ડિંગ્સ જે ઊભા કરે છે અથવા કોઈ બિલ્ડર હોય તો એમના પોતાની પ્રતિષ્ઠા ઊભી કરવા માટે એ લોકો વૃક્ષો કાપી નાખે છે. જ્યારે એમને વાત કરીએ આ વૃક્ષ ઉછેરતા હોય તો કાપો છો કેમ, તો સામે એવો જવાબ આપે છે કે અમારી જગ્યા ઉપર અમે ગમે તે કરી શકીએ છીએ. હવે પોઝિશન એવી છે આજે કે વધુ પડતું ટેમ્પરેચર જે થઈ રહ્યું છે, વૃક્ષો જો નહીં હોય તો દિવસે ને દિવસે તકલીફ વધી રહી છે. આની સામે વૃક્ષો વાવવાની જગ્યાએ આ લોકો બિંદાસ થઈને વૃક્ષો કાપી રહ્યા છે. જ્યારે એમને વાત કરી છે તો ઉદ્ધત જવાબ આપે છે, સરકારી અધિકારીને વાત કરી છે તો એ બહાના બતાવે છે. તો આની રજૂઆત કરવી તો કોને કરવી? શું હવે વૃક્ષો વાવવા કે વૃક્ષો જાતે જ કાપવાની શરૂઆત કરી એ જ નથી ખબર પડતી. મેન્ટલી હવે જે સંસ્થાઓ વૃક્ષો વાવી રહી છે એ મેન્ટલી હેરાન થઈ રહી છે કે વૃક્ષો કઈ રીતના વાવી શકીએ. જ્યાં બિંદા મારી જાણ મુજબ પાંચથી છ એવી ઘટનાઓ છે જ્યાં હોર્ડિંગ્સ ઊભા કરવા માટે બિંદાસ થઈ અને વૃક્ષ
આજે સવારે જ એક જાગૃત નાગરિક દ્વારા મને ટેલિફોનિક દૂરવાણી યંત્ર પર મને જાણ કરી છે કે આ રીતના કોઈ વૃક્ષો પોતાના હોર્ડિંગ દેખાય એના માટે એક તેના કાપ્યા છે. સ્થાનિક આરએફઓના બાબતે અવગત કરેલા છે અને સ્થળ તપાસ માટે જિલ્લાની અંદર સત્તર અલગ અલગ પ્રકારની નર્સરીઓ છે. દરેક નર્સરીની અંદર એટલા પ્રકૃતિ પ્રેમી, એટલા વૃક્ષ પ્રેમી, અત્યારે જે પ્રમાણે જે પ્રતિસાદ અમને મળી રહ્યો છે એ જોતા જ્યારે એક તરફ હીટ વેવ, ગ્લોબલ વોર્મિંગ આ બધાને ધ્યાનમાં રાખીને પબ્લિકનો આટલો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે આવા ઉછેરેલા અને માવજત કરેલા વૃક્ષોનું કાપવું હોય અને એ માત્ર માત્ર પોતાના કોઈ બિઝનેસ માટે હોય, જો ખરેખર આવું કંઈ હોય તો એ ખરેખર ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિજી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વે આફ્રિકાના રાષ્ટ્રમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા અને પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહપાઠ સત્સંગ પોષક શિબિર પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક સમુદ્ર સ્નાનનું ભવ્યતા અને દિવ્યતાસભર આયોજન કરવામાં આવ્યું. અભિષેક વિધિ તેમજ પ્રાતઃ પૂજા ભક્તિભાવપૂર્વક પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ પૂજનીય સંતો હરિભક્તોએ સાથે મળીને કર્યો હતો. આજે હિન્દ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે, તેમજ સાથે સાથે પ્રાતઃ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોમ્બાસામાં તેમજ નાયરોબી, કેન્યા વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે.
એઆઈએમઆઈએમ પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ અઢારમી લોકસભા સત્રની કાર્યવાહીના બીજા દિવસે સાંસદ તરીકે શપથ લીધા, પરંતુ શપથ લેવા દરમિયાન સંસદમાં જય પેલેસ્ટાઇનનો નારો લગાવતા વિવાદ થયો છે. લોકસભાના સત્રના બીજા દિવસે સાંસદ સભ્યોને શપથ લેવડાવવામાં આવ્યા. એ દરમિયાન હૈદરાબાદથી વિજેતા એવા અસદુદ્દીન ઓવૈસીએ બિસ્મિલ્લા વાંચીને સાંસદ પદના શપથ લીધા, પરંતુ તેમણે અંતમાં જય ભીમ, જય તેલંગાણા અને છેલ્લે જય પેલેસ્ટાઇનનો નારો લગાવ્યો, જે બાદ ભાજપના સાંસદોએ હોબાળો કર્યો હતો. ભારતમાં રહેવું અને ભારત દેશની સંસદ સભ્ય તરીકે શપથ લેતી વખતે પેલેસ્ટાઇનની જય બોલાવવી એ ખરેખર શરમજનક બાબત છે. ત્યારે આ બાબતે ભાજપના અનેક સાંસદોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
नहमदुहु व नुसल्ली अला रसूलिल करीम, अम्मा बाद, फ़ाऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं असदुद्दीन ओवैसी, जिसे लोकसभा का रुकन मुंतखब किया गया है, अल्लाह के नाम से हल्फ उठाता हूँ कि मैं भारत के आइन पर जो क़ानून के बमुजब तय पाया है एतक़ाद रखूँगा, उसका वफ़ादार रहूँगा। मैं भारत के इक़्तिदार आला और सालमियत को बरक़रार रखूँगा और जिस ओहदे को मैं संभालने वाला हूँ इसके फ़राइज़ और वफ़ादारी से अंजाम दूँगा। जय भीम, जय मीम, जय तेलंगाना, जय फ़लस्तीन, तकबीर, अल्लाहु अकबर।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.